સાતમું ચેપ્ટર છે, શું તમે પેટન્ટને જોઈ શકો છો? એ ચેપ્ટર આપણે અહીંયા લેવાનું છે કે શું તમે પેટન્ટને જોઈ શકો છો. એમાં સરસ મજાની અહીંયા આપણે પેટન્ટ ચાલુ કરવાની છે. પેટન્ટ મુજબ ખાલી સ્થાન પૂર્ણ કરો. હવે આ બધી જે પેટન્ટ આપી છે ને, એમાં જે આપણને એક તૈયાર આપેલી છે પેટન્ટ, એ પહેલાં જોવાની, કારણ કે એના પરથી બીજી પેટન્ટો આપણે કરી શકીએ. જેમ કે અહીંયા લખ્યું છે 4 પચા 20, 4 ને 5 તો 9 થાય, એટલે સરવાળો તો નથી, પણ 4 ગુણ્યા 5 કરો તો 4 પચા 20 થાય, એટલે ગુણાકાર છે. એનો મતલબ એમ થાય કે આ બે વર્તુળમાં જે નંબર આપેલા છે, અંકો આપેલા છે, એનો ગુણાકાર કરો તો એનો જવાબ આ ચોરસમાં લખવાનો છે. તો અહીંયા જોઈ લઈએ, 6 ચોક 24. અહીંયા પણ જોઈ લઈએ, 7 છક 42. હવે અહીંયા આપણે જોઈએ 5 નવા 45. પણ અહીંયા કેવું છે ખબર છે? વર્તુળ ખાલી છે, ચોરસ આપેલો છે. તો આપણે શું કરવાનું? 9ના ઘડિયામાં 72 આવવા પડે, તો 9 સીતા તો 63 થાય, તો 9 અઠ્ઠા 72, તો અહીંયા આવી ગયા 8. હવે આ બંનેનો ગુણાકાર અહીં લખીશું, 7 અઠ્ઠા 56. તો આપણે એક ખાસ પ્રકારની પેટન્ટને અહીંયા પૂરી કરી. હવે આપણે બીજી પેટન્ટ લેવાની છે. આ પેટન્ટમાં ખાસિયત શું છે એ આપણે જોઈ લઈશું. એને પેલા સેટ કરી દઈએ. આ જો આપેલું છે અહીંયા છે ને, અને આ આપેલું છે, છે કે નહીં? હવે આપણે જોઈએ તો અહીંયા બંનેનો સરવાળો કરીએ તો 15 થાય, પણ 15 તો છે નહીં. તો ગુણાકાર કરીએ તો 9 છક 54, 7 પચા 35. તો હવે સમજી જાઓ, આ બંનેનો ગુણાકાર અહીંયા આવ્યો, આ બેનો ગુણાકાર અહીંયા આવ્યો, તો હવે આ બંનેનો ગુણાકાર અહીંયા આવશે.
7 નવા 63. હજી તમને છે ને સાહેબ ઘડિયા જોઈએ એવા આવડતા નથી. તમને 7 નવા કહીએ તમે પહેલેથી બોલો 7 એકા 7, 7 દુ 14, વચ્ચેથી આવડવા પડે. હવે આપણે આ બંનેનું જોઈશું તો આ બંનેનું થશે 6 અઠા 48. હવે શું કરીશું? અહીં 40 આપેલા છે, અહીં આપેલા નથી, તો 10નો ઘડિયો બોલવાનો, એમાં 40 આવવા પડે.
10 ચોક 40.
10 ચોક 40 થઈ ગયા કે નહીં?
40.
હવે આ બંનેનો ગુણાકાર કરીશું, એ અહીંયા આવી જશે 8 ચોક 32.
10 32. 32.
હવે આ બાકી રહ્યું, અહીં પહેલા જ નંબર આવે તો આપણને આની કિંમત મળી જાય.
9 તરી 15.
તો don't worry, be happy.
5 તરી 15.
આ બંનેનો ગુણાકાર અહીંયા આવે તો 5 તરી 15, 5 તરી 15.
તરી તરી 15.
અને હવે આ બંનેનો ગુણાકાર ક્યાં આવશે? અહીંયા 10 તરી 30, 10 તરી 30.
10 તરી 30. તરી 30.
ચાલો હજી એક ખાસ પ્રકારની આપણે પેટન્ટ જોઈશું. તમને ખાસ પ્રકારની પેટન્ટ બતાવીએ બીજી, એમાં પણ આપણે ગણવાનું છે અને પરીક્ષામાં આવી એક પેટન્ટ તો તમારે આવશે જ, એનું તમે ધ્યાન રાખજો. અહીંયા હવે જોઈએ ને તો 11 ગુણ્યા 17 તો ઘણા બધા થઈ જાય, પણ તમે 11 અને 17નો સરવાળો કરો ને તો 28 થઈ જાય છે. જુઓ, એવું ને એવું અહીંયા છે. 11 અને 19નો સરવાળો કરો છો તો 30 થઈ જાય છે. હવે વસ્તુ એ આવી કે અહીં શું લખવું, તો હું તમને કહી દઉં, આનો ને આનો સરવાળો કરો એટલે તમને 29 મળી જાય, પણ 29 આપેલા છે, આ જવાબ આપેલો નથી. તો આપણે શું કરવાનું? 29માંથી 17 બાદ કરવાના. હું તમને સાઈડમાં બતાવું. હા, 29માંથી 17 જાય તો 9માં 7 જાય તો 2 અને 2માંથી 1 જાય તો 1, 12 થયા. તો અહીંયા કેટલા આવી જાય? 12. અહીંયા કેટલા આવી જશે? 12. જો થઈ ગયો ને આ બંનેનો સરવાળો 29.
હવે આનો જવાબ લાવવાનો હોય તો આ બંનેનો સરવાળો અહીં લખી દેવાનો. તમે સરવાળો તમારી જાતે કરી લેજો. આ બંનેનો સરવાળો આવે 30. હવે આપણે પાછું આ શોધવાનું છે. આ શોધવું હોય તો શું કરવાનું? 28 છે કે નહીં? 28માંથી 18 કાઢી નાખો તો તમને આ મળી જાય. આનો જવાબ આવે 10. તો જુઓ, 28 અને 10નો સરવાળો, સોરી, 18 અને 10નો સરવાળો થઈ ગયો 28. હવે તમારે આ શોધવાનું છે, તો 19 અને 10નો સરવાળો કરો એટલે તમને આ મળી જશે 29. તો આવી સરસ મજાની એક પેટન્ટ હું તમને આપું છું. એ એક પેટન્ટ તમારે કરવાની છે. એ તમારી સમક્ષ મેં રાખેલી છે. તમે સ્ક્રીનશોટ પાડી લો અને એ પેટન્ટ વિડીયો પુશ કરીને તમે કરી નાખો. એના પછી એક બીજી પેટન્ટ આપું છું, એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો અને તમારી રીતે પેલા વિડીયો પુશ કરીને ગણી નાખો. પછી હું તમને તરત જ જવાબ મૂકું છું, તમે ચેક કરી લેજો. ચલો, હવે આપણે જવાબ ચેક કરી લઈશું. તમારા જવાબો ચેક કરી લો, સાચા છે કે ખોટા. આમાં સરવાળો કરવાનો હતો. સાચા જવાબ હોય તો કોમેન્ટમાં લખીને મને બતાવજો. આમાં પણ તમે જુઓ, આમાં ગુણાકાર કરવાનો હતો. આમાં પણ સાચો જવાબ હોય તો તમે કોમેન્ટ કરીને બતાવશો મને. હવે આપણે આગળ કરવાનું છે. આગળ એક સરસ મજાની તમને પેટન્ટ આપી છે, એ લેવાની છે. પેટન્ટ છે 1 ગુણ્યા 8 વત્તા 1 બરાબર 9. પછી છે ને, આમાં બહુ મગજ નહીં દોડાવવાનું, એની સિસ્ટમ સમજવાની. અહીંયા એક એક હતા, અહીં બે થઈ ગયા, અહીં ત્રણ થઈ ગયા, પછી અહીંયા ત્રણ વખત એક છે, અહીં ચાર વખત એક છે. હવે આપણે પાંચ વખત કરી દેવાના, પછી આપણે છ વખત કરી દેવાના અને અહીંયા કરી દેવાના આપણે સાત વખત.
પાંચ.
થઈ ગયું. પછી અહીંયા ગુણ્યા 8 બધામાં છે, તો આપણે પણ ગુણ્યા 8.
ગુણ્યા 8 ગુણ્યા 8.
ધન્યવાદ. અને અહીંયા વત્તા 1 છે, તો આપણે +1 +1 +1. પછી આપણે ઇક્વલ ટુ પણ કરીશું અને અહીં 9 છે, પછી 9ની આગળ એક વખત 8 છે, 9ની આગળ બે વખત 8 છે, 9ની આગળ ત્રણ વખત 8 છે. હવે અહીંયા 9ની આગળ ચાર વખત 8 થઈ જશે. અહીંયા 9ની આગળ પાંચ વખત 8 થઈ જશે અને અહીંયા 9ની આગળ છ વખત 8 થઈ જશે.
થઈ જશે.
આ રીતે આપણે આપણી પેટન્ટને શું કરવાની? પૂરી કરવાની.
આગળ.
હા, આગળ વધારવાની. હવે એક બીજી પેટન્ટ છે. પેટન્ટ સમજવાની. 1 વત્તા 3, આ બંને એકી સંખ્યા છે. જુઓ, 1, 3, 5, 7, 9, 11, 13, બધી એકી સંખ્યા છે. 1 અને 3 છે. પછી શું છે? 1, 3, 5. પછી શું છે? 1, 3, 5, 7. હવે આપણે આગળ વધારવાની. 1, 3, 5, 7, 9. પાછી 1, 3, 5, 7, 9, 11. 1, 3, 5, 7, 9, 11, 13. આ બધી સંખ્યા આપણે એકી સંખ્યા લીધી છે. પેટન્ટને આવી રીતે આપણે વધારવાની છે અને વચ્ચે પ્લસ કરવાનું છે. પછી આવશે ઇક્વલ ટુ. ઇક્વલ ટુમાં અહીંયા જો 2 ગુણ્યા 2 છે, પછી 3 ગુણ્યા 3 છે, પછી 4 ગુણ્યા 4 છે. લાઇનસર નંબર આવે છે. અહીં 5 ગુણ્યા 5, અહીંયા 6 ગુણ્યા 6, અહીંયા 7 ગુણ્યા 7. અહીંયા પણ પ્લસ કરવાની બાકી છે, એ આપણે પ્લસ કરી દઈએ. ચાલો, તો આ પેટન્ટની તમારે જેમ જેમ પેટન્ટ પતે એમ વિડીયો પુશ કરવાનો અને એની પ્રેક્ટિસ કરવાની સમજીને. હવે એક નવી પેટન્ટ આવે છે, એમાં આપણે ધ્યાન રાખીશું.
વેકેશન.
હવે આપણે ચાલુ કરીએ પેટર્ન 3, 2, 3 પછી 4 છે, 5 છે, 6 છે, તો આપણે લખીશું 7 ગુણ્યા 7, 8 ગુણ્યા 8, 9 ગુણ્યા 9.
8. 9 ગુણ્યા
વચ્ચે અવાજ ના કરો. પછી માઇનસ કરીશું. અહીં લખ્યું છે 2, 3, 4, 5, તો 6 ગુણ્યા 6, 7 ગુણ્યા 7, 8 ગુણ્યા 8. પછી કરીશું બરાબર. અહીં તમે જુઓ છો એકી સંખ્યા આવે છે, 5, 7, 9, 11, તો 13, 15 અને 17. તમે જોજો, બધી એકી સંખ્યાઓ લખવાની છે, આમાં કશું બીજું સમજાવવા જેવું છે જ નહીં. બહુ જ ઇઝી પેટર્ન તમને અહીંયા આપેલી છે. એવી જ એક પેટર્ન અહીંયા આપેલી છે, જોઈ લઈએ. એમાં ત્રણ લાઈનો છે, આ એક, બે અને આ ત્રણ. તમે ધ્યાન રાખો. અહીંયા આપેલું છે આપણને 1, પછી 2 1, પછી 2 પછી 3 આવે ને તો 3 2 1, 3 પછી 4 આવે ને તો 4 3 2 1, 4 પછી 5 આવે તો 5 4 3 2 1, વચ્ચે નહીં. 5ની પછી 6 આવે તો 6 5 4 3 2 1, 6ની પછી 7 આવે તો 7 6 5 4 3 2 1. પછી ગુણ્યા છે તો બધામાં આપણે કરી દઈશું ગુણાકાર. બધાની અંદર 9 છે તો અહીંયા પણ આપણે 9 મૂકી દઈશું. બધામાં -1 છે તો આપણે -1 કરીશું, બરાબર એટલે ઇક્વલ ટુ કરી દઈશું. અહીંયા 8 છે, પછી 1 પાછળ ડબલ 8, 2 પાછળ 3 વખત 8, 3 પાછળ 4 વખત 8, તો પછી 3 પછી 4 આવે, 5 આવે, 6 આવે. અહીં 4 વખત 8 છે તો આપણે 5 વખત 8 કરવાના. પછી અહીંયા 6 વખત આપણે 8 કરવાના અને પછી આપણે અહીંયા 7 વખત 8 કરવાના.
તો આ થઈ ગઈ પેટર્ન. હજી એક પેટન્ટ આપણે આગળ લઈશું, તમારે ધ્યાન રાખવાનું છે પેટન્ટમાં. ચાલો, આદિત્યભાઈ બહુ બોલે છે તો આપણે એમને પૂછીએ કે આ પેટન્ટ તમે કરાવશો?
હો.
બોલો, ચલો, શું લખીશું આપણે?
પેલા 37.
37.
પાછું 37, ત્રણ.
37.
37.
37. હવે કેમ 37 લખ્યું એ કહેશો?
કારણ કે અહીંયા 37.
બધાયમાં 37 છે, તમારો હાથ વચ્ચે ના લાવતા. ચાલો, પછી ગુણ્યા કરીએ આપણે.
ગુણ્યા કરના.
પછી શું કરીએ?
પછી ત્રણનો ઘડિયો લખી દો. ત્રણ.
ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પચા 15, ત્રણ છ 18. વેરી ગુડ, સરસ છે. સમજણ પડી ગઈ લાગે છે એમને પેટન્ટમાં.
પછી
પછી બોલો.
ચાર વખત.
ત્રણ વખત એક છે, ત્રણ વખત બે છે, ત્રણ વખત ત્રણ છે.
છે, બે. તો ચાર વખત ત્રણ કરવાનું.
ત્રણ વખત ચાર, ત્રણ વખત પાંચ અને ત્રણ વખત છ કરવાનું. સરસ, ચલો, એમને સારી સમજૂતી આપી. હવે આપણે કહીશું એમને થોડો વિરામ રાખે. હવે એક બીજી પેટર્ન છે, એમાં તમે જોઈ લો, એક વખત ચાર, બે વખત ચાર, ત્રણ વખત ચાર, ચાર વખત ચાર, પાંચ વખત ચાર અને આપણે કરી દઈએ છ વખત ચાર. પછી આવશે ગુણ્યા. હવે બધા એમાં ચાર તો છે જ, એટલે અહીંયા લખવાના ચાર, ચાર, ચાર. બધા એમાં બરાબર પણ છે. હવે અહીંયા છે એક અને છ, પછી જો 1 7 6, પછી 1 7 6 છે, પણ વચ્ચેનો નંબર છે ને એ બે વાર લખેલો છે, જુઓ તમે. તો હવે પેટન્ટમાં આપણે શું કરવાનું? હવે બે વખત સાત છે ને, તો એની જગ્યાએ આપણે ત્રણ વખત સાત કરવાનું. તમને ખબર પડતી હશે હું શું કહું છું. પછી ત્રણ વખત સાત કર્યા ને, હવે ચાર વખત સાત કરવાના અને વચ્ચે હવે કેટલી વાર સાત કરવાના? પાંચ વખત. તો આ બધી પેટન્ટો આપણે જોઈ છે. હવે આપણે આગળ જોઈશું કાંક નવું. અહીંયા તમે જુઓ છો, વચ્ચે બરાબર છે, અહીંયા 50 છે એટલે હું એક 50 સાઈડ પર લખી દઉં, પછી 90 પણ છે. અને આ બાજુ જુઓ ને તો 50 છે અને 60 છે. 50 તો આવી ગયા છે, એટલે બાકી શું રહ્યા? 60. મેં કેવું કર્યું, બરાબરની ડાબી બાજુ 50 ને 90 છે, તો મેં લખી દીધા ઉપર 50 અને 90. બરાબરની જમણી બાજુ 60 અને 50 છે, તો આ 50 તો હતા જ, મેં લખી દીધા 60. પેટન્ટમાં ખબર પડી કે આ ત્રણ અંક આવવા પડે. એમાં 50 ને 90 છે, શું નથી? 60. તો અહીંયા લખી દેવાના 60. અને અહીંયા 60 અને 50 છે, 60 અને 50 છે, શું નથી? 90. તો આપણે લખી દેવાના 90. એવી એક બીજી પેટન્ટ અહીંયા આપણને આપી છે. હું લખું છું, બ્લેન્ક આપ્યું છે, પછી 40 લખેલા છે, પાછી બ્લેન્ક છે. અહીં 70 લખેલા છે, પ્લસ કરીને બ્લેન્ક આપી છે અને પાછા 80 આપેલા છે. તમે અહીંયા જોઈ શકો છો કે આની અંદર આપણે શું કરવાનું છે. તો આની અંદર પાછું આપણે લખીશું, જો 70 80 તો છે, એટલે 70 લખી દઈએ, રફમાં 80 લખી દઈએ. અને ડાબી બાજુ કેટલા છે? 40. એનો મતલબ 70 80 40 આવવા પડે. અહીંયા 70 અને 80 છે, શું નથી? 40 નથી, તો અહીંયા લખી દઈશું 40. અહીંયા 40 આપેલા છે પણ 70 અને 80 નથી, તો અહીંયા આપણે લખી દઈશું 70 અને 80. તો આપણી પેટન્ટ પૂરી થઈ જશે. એવી હવે ગુણાકારમાં એક પેટન્ટ આપી છે. અહીંયા 20 છે, ગુણ્યા કરીને બ્લેન્ક, ગુણ્યા કરીને બ્લેન્ક. અહીંયા 30 છે, અહીંયા 10 છે અને ગુણ્યા કરીને બ્લેન્ક છે. તો તમે જુઓ કઈ કઈ પેટર્ન છે. જમણી બાજુ 30 અને 10 છે, તો આપણે લખી દઈશું 30 10. અને ડાબી બાજુ કેટલા છે? 20. તો અહીંયા લખી દઈશું 20. ત્રણ ત્રિપુટી થવી પડે, 30, 10 ને 20ની. એમાં અહીંયા 30 અને 10 આપેલા છે, પણ શું નથી આપેલા? 20 નથી આપેલા, તો અહીંયા આપણે 20 લખી દેવાના. અહીં 30 અને 10 આપેલા છે, શું નથી આપેલા? 20. સોરી, આ તો પતી ગયું. ડાબી બાજુ અહીંયા 20 આપેલા છે, શું નથી આપેલા? 30 અને 10. તો એ આપણે અહીંયા લખી દઈશું. આજનો આપણે આ વિડીયો છે પૂરો કરીશું. કાલે પેટન્ટમાં કાંઈ વધઘટ હશે તેનો ત્રીજો ભાગ લઈને આવીશું. બાય.